છોટાઉદેપુરમાં લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાઈ જનસંપર્ક કાર્યાલય ખાતે જંગલ જમીન બાબતે ખેડૂતો સાથે બેઠક યોજી વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાંસદ જસુભાઈ રાઠવા સમક્ષ છોટાઉદેપુર જિલ્લાના સાહીઠ થી વધુ ગામોના ખેડૂતોએ જંગલની જમીનના દાવા ફાઇલોની રજૂઆતમાં આવી હતી રજૂઆતના પગલે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાઈ જનસંપર્ક કાર્યાલય ખાતે વન વિભાગના અધિકારીઓ રેન્જના આરએફની હાજરીમાં ખેડૂતો સાથે બેઠક યોજી સમસ્યાઓ વિશે જાણકારી મેળવી ખેડૂતોના પ્રશ્નોના તાત્કાલિક નિકાલ થાય તે બાબતે સાંસદ જસુભાઈ રાઠવાએ અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી જસુભાઈ સંસદ સાહેબે અમને આજે એમના ઘરે બોલાવ્યા હતા એટલે ફરિસ્ટ વિભાગ અધિકારો બધા બોલાવ્યા હતા એમના ઘરે એટલે અમને બહાર દોરી આપી છે કે અમારી જમીને જે પેન્ટિંગમાં ફાઇલો પડી તે નિરાકાર થઈ જશે અને અમને બહાદુરી આપી છે સમસ્યા અમારી બે હજાર સોથી પેટિંગમાં ફાઇલો પડી હતી એ આજે જ અમને એવો સંસદ મળ્યો કે એમના ઘરે અધિકારીને બોલાવીને અમને બહાદુરી આપી એટલે અમારી માટે અનામની વાત છે વન વિભાગ છોટાઉદેપુરની અંદર પડતર એફઆરએ દાવા અંતર્ગત એક એમની ત્યાં અજાબાજુના ગામડાઓની રજૂઆતો હતી ત્યાંની મિટિંગ યોજવામાં આવી હતી અને એમાં માન્ય નાયબરક્ષક શ્રી વીએમ દેસાઈ સાહેબ અને આર્યપો શ્રી રંગપુર છોટા છોટાઉદેપુર ઉપસ્થિત રહેલા હતા ગામ લોકોની જે રજૂઆતો હતી ઘણા બધા શાકભાદમાં એન્ટ્રી કરવાની બાકી છે અને ઘણા બધા ગીર ફાઉન્ડેશનના જે પડતર દાવાઓ છે એના નિકાલ બાબતે આજે ખૂબ ઊંડાણપૂર્વક સાંસદ શ્રી દસુભાઈ રાઠવા સાહેબ સાથે કરવામાં આવી છે અને એનો ઝડપથી નિકાલ થાય અને લોકોને યોગ્ય ન્યાય મળે એ દિશામાં વિભાગ

સાહીઠ જિલ્લા ગામોમાંથી જંગલની જમીનના દાવા ફાયેલોની રજૂઆત આવી હતી એ સંદર્ભે જંગલ વિભાગના અધિકારી આપીને ડીએફઓ શ્રી દેસાઈજી અને આરએફઓ શ્રી એમસી અને સાથે સાથે રાઠવા આ વિભાગની અંદર બેસીને સ્થળ ઉપર ખેડૂતો સાથે બેસીને ચર્ચા કરવામાં આવી અને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું એ સંદર્ભે સાઈઠ